નમસ્કાર વાય ન્યૂઝમાં એન આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો એમએસ યુનિવર્સિટી હોસ્ટેલની સમસ્યાઓ અંગે વિદ્યાર્થી પરિષદનો વિરોધ વિશ્વવિખ્યાત ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની વિવિધ હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓને છેલ્લા કેટલાક સમયથી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે ગઈકાલે આ મામલે વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના ચીફ વોર્ડનને લેખિતમાં આવેદનપત્ર આપી તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી શિયાળાની શરૂઆત છતાં હજુ સુધી કેટલીક હોસ્ટેલોમાં ગરમ પાણીની સુવિધા શરૂ કરાઈ નથી ગર્લ્સ હોસ્ટેલમાં નાવાના પાણીની ગુણવત્તા અત્યંત નબળી હોવાથી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર અસર થવાની શક્યતા છે બોયઝ હોસ્ટેલમાં પીવાના પાણીના કુલરની સ્વચ્છતા જળવાતી નથી તેમજ પાણી ગંદુ અને દુર્ગંધ યુક્ત હોવાની ફરિયાદ છે આસપાસ જીવજંતુઓની સમસ્યા પણ વધી છે વોશરૂમની મરામત અને સફાઈનું કાર્ય તાત્કાલિક હાથ ધરવાની જરૂર છે સાથે જ એચએમ હોલની મેસમાં કામ કરતા એક યુવક દ્વારા ભોજન માટે આવતી છાત્રાઓના ફોન નંબર માંગી મેસેજ કરી હેરાન કરવામાં આવતા હોવાના ગંભીર

કે છેલ્લા ઘણા સમયથી દિવાળી વેકેશન પહેલાથી આવું પાણી આવું પાણી ગર્લ્સ હોસ્ટેલમાં આવી રહ્યું છે હોસ્ટેલ હોસ્ટેલમાં આવી રહ્યું છે અને આવા પાણીથી બહેનોએ નવું પડે છે આવા પાણીથી બહેનોએ આખો દિવસ અમનો કાઢવો પડે છે એટલે આ વિષયને લઈને અમે વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બધાને ધ્યાનમાં જ છે કે ઠંડી ચાલુ થઈ ગઈ છે પણ અમુક હોલમાં ગરમ પાણી આવે છે અને અમુક હોલમાં ગરમ પાણી નથી આવતું એ વિષયને લઈને બી વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું હતું વીસી ચીફ વોર્ડન સાહેબને બે દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે જો બે દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી ચીફ વોર્ડન સરની રહેશે એવો બી બનાવ બન્યો છે કે ગર્લ્સ હોસ્ટેલમાં મેઈન સિક્યુરિટી ઊભી રહેશે તે બાબતે સુરજ વાત બેનોની ફરિયાદ એવી છે ગર્લ્સ હોસ્ટેલના બેનોની ફરિયાદ એવી છે કે મેલ સિક્યુરિટી તો ઉભા જ રહે છે પણ અમુક વાર જ્યારે ઇન્સ્પેક્શન કરવા જતા હોય છે ત્યારે બેન મેઈન સિક્યુરિટી અંદર રૂમની અંદર જઈને ઇન્સ્પેક્શન કરતા હોય છે

છતાં પણ કોઈ ઉકેલ અમને મળતો નથી નવું બાંધકામ કરવામાં આવ્યું છે એમાં પણ એ જ તકલીફો અમને જોવા મળે છે કે નવું બાંધકામ કરીને પણ કંઈ જ ફાયદો નથી અને જમવાનું પણ એટલું બધું કંઈ સારું હોતું નથી હાઇજીન પણ નથી અને સ્વચ્છતા રિલેટેડ પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ અમને આવે છે તો અમારી બસ ચીફ ઓર્ડન સાહેબને એટલી જ માંગ છે કે અમારા જે પણ પ્રોબ્લેમ્સ છે એ સીધા તમારા સુધી પહોંચાડવામાં આવ્યા છે તો એનો કંઈક હવે પરમાનન્ટ ઉકેલ અમને જોઈએ છે ઋતુજા પાલંડે subscribe now and press the bell icon. Never miss an update.